સાલું, મને તો એ નહીં ખબર પડતી કે PM કોણ છે, નરેન્દ્રભાઈ મોદી છે કે ચૈતરભાઈ વસાવા છે? કારણ કે જેટલું નરેન્દ્રભાઈ મોદીના સભામાં પબ્લિક નહીં ગયું, એનાથી વધારે લાખોની તાદાદમાં નેત્રંગમાં ગયું છે, એ પણ એક ચૈતરભાઈ વસાવા માટે.
તો દર્શક મિત્રો, જોઈને મિત્રો, આ ભાઈ કહી રહ્યા છે કે PM કોણ છે એ નથી ખબર પડતી, કેમ કે જેટલી પબ્લિક PMની સભામાં હોવી જોઈએ એનાથી વધારે પબ્લિક તો ચૈતર વસાવાની જે નેત્રંગમાં સભા યોજાઈ હતી ત્યાં જોવા મળી છે. અને મિત્રો, ત્યાં હજારોની સંખ્યામાં લોકો આવ્યા હતા, કેમ કે એક બાજુ ડેડિયાપાડામાં PM નરેન્દ્ર મોદીજી આવ્યા હતા અને બીજી બાજુ નેત્રંગમાં પણ મિત્રો, જે આપણા આપના નેતા એવા ચૈતરભાઈ વસાવાએ મિત્રો સભા યોજી હતી. અને બંનેની મિત્રો તુલના કરીએ તો સૌથી વધારે પબ્લિક મિત્રો નેત્રંગમાં જોવા મળી છે. કેમ કે આ ભાઈનું કહેવું એમ છે કે PM કોણ છે, ચૈતર વસાવા કે પછી નરેન્દ્ર મોદી? કેમ કે જેટલી પબ્લિક PMની જે સભા યોજી હોય ત્યાં હોવી જોઈએ, એનાથી વધારે પબ્લિક તો ચૈતર વસાવાની મિત્રો જે સભા હતી ત્યાં નેત્રંગમાં જોવા મળી છે. તો હવે આવનાર સમયનો PM તો મિત્રો એક જ દેખાઈ રહ્યો છે. તમે વિડીયોમાં જોઈ શકો છો કે ચૈતર વસાવા મિત્રો જે સભા યોજી હતી અને જ્યાં રેલી કાઢી હતી ત્યાં કેટલી સંખ્યામાં મિત્રો પબ્લિક જોવા મળી રહી છે. લાખોની સંખ્યામાં મિત્રો પબ્લિક અત્યારે ત્યાં જોવા મળી રહી છે. તો મિત્રો, હવે એ દાવો થઈ રહ્યો કે PM કોણ છે, કેમ કે એક બાજુ ધારાસભ્ય અને બીજી બાજુ નરેન્દ્રભાઈ મોદી જે વડાપ્રધાન છે, જેઓ આવ્યા હતા ડેડિયાપાડા, પરંતુ તેમની સભામાં લોકો ગયા ન હતા અને જે તેમના ધારાસભ્ય ચૈતર વસાવા હતા તેમની સભામાં હજારોની સંખ્યામાં લોકો આવ્યા હતા. તો મિત્રો, હવે તમને શું લાગે છે, કોની સભામાં સૌથી વધારે લોકો હશે? કોમેન્ટ કરી દેજો. વિડીયો ગમે તો વિડીયોને એક લાઇક કરજો. ચેનલ પર નવા તો ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.